સૌરાષ્ટ્રમાં માવઠાએ ચોમાસાની જેમ બેટિંગ કર્યું અને આ બેટિંગમાં ધોવાઈ ગયા ધરતીપુત્રો. અમારી ટીમે ગીર સોમનાથના ઉના તાલુકામાં ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચી ખેડૂતોની સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો. વીટીવી ન્યૂઝની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર આજે ઉના તાલુકાના ખેડૂતોની સ્થિતિ જાણવા માટે પહોંચી હતી. અમારી ટીમ ઉનાના રાણવશી ગામે પહોંચી. અહીં એક ખેડૂતની સ્થિતિ જોઈ. આજે પણ ખેતરમાં વરસાદી પાણી ભર્યું હતું. પાથરા ખેતરમાં પડ્યા હતા અને જે મગફળી કાઢી લીધી હતી તે પણ પલળી ગઈ હતી અને જે બચી ગઈ તેને માથે તાડપત્રી ઢાંકી ઘર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરતો આ પરિવાર જોવા મળ્યો. અમારી ટીમને આ પરિવાર સાથે વાત કરતા જાણવા મળ્યું કે તેમણે જે ખર્ચ કર્યો હતો તે પણ તેમને નહીં મળે અને સંતાનોની ફી માટે રૂપિયા ક્યાંથી લાવવા તે સવાલ છે. પરિવારનું ગુજરાન કેમ ચલાવવું તે સવાલ છે.
મારી 12 વીઘાની માંડવી હતી. 12 વીઘાની માંડવી ખેતરની અંદર કાઢેલી તૈયાર હતી. આટલા વરસાદની ખબર નથી કે એટલો વરસાદ આવે. વરસાદ આવે તો દર વર્ષે આવતા જ હોય, પણ થોડોક વરસાદ હોય એના હિસાબે બધી સાફ કરવા માટે તેને ખેતરમાં નાખી. બધી જ માંડવી અત્યારે પલળી ગઈ છે. અમારા જેવા નાના ખેડૂતોનો તો એ પણ છે કે મારો છોકરો તો સૈનિક સ્કૂલની અંદર ભણે છે, તો એની ફીના પણ ફાફા છે, તો કઈ રીતે ફીનું પેલું કરવું એમ? કારણ કે આ એક જ થાલ એવો છે કે તે અમે વ્યવસ્થિત લઈ જ છે, બાકીના થાલ તો બધા વધારે મહેનતવાળા હોય.
અહીં તો ચોમાસુ પાક ખેડૂતોનો આધાર હતો, પરંતુ તે આધારને જ કુદરતે છીનવી લીધો છે.
7 વીઘાની માંડવી હતી, એમાં 2 ટ્રેક્ટર માંડવી થઈ, એમાં એક ટ્રેક્ટર તણાઈ ગયું ને એક ટ્રેક્ટર રહ્યું. ગારા હોતી કે ભરીને આવ્યા ને અમે અટાણે અહીંયા અમારી માથે એની મહેનત, એની માથે જ અમારે છે આધાર, બીજો અમારે કઈ આધાર જ નથી. અટાણે નાના બસા અમારે છે, એની માથે અમે કામીએ ને અમે ખાઈએ, અમારે કીનો આધાર? હવે વરસાદની બધી પલળી ગઈ, હવે અમારે શું કરવું? અટાણે ખર્ચા, દવા, ખાતરું ને મહેનત અમારી બધી માથે પડી.
બધા જાણે છે કે ખેડૂતોના પરિવારનું ગુજરાન ખેતી પર ચાલે છે. ખેડૂત ખેતી પર નભે છે. તેવામાં આવી આફત માથે તૂટી પડે તો તેનો આધાર જ છીનવાઈ જાય. હવે સરકાર આર્થિક મદદ કરે તેવી આશા રાખીને બેઠા છે. Rakesh Dave, VTV news, Una.